મારા રામા આપા સુરવીરને ટકોરો ન કરાય. અને ભલામણા દાંતેટિયા ગામની માલ પર બેઠા હોય અને મારા ભડિયાદરાના પાલખે બેઠા હોય ને ભલામણા નબળો વોર તો કહીને જો આવીને ઉતરી ન જાય ને તેથી તો મારા રામા આપા સુરવીર અને મારા હરી આપા સુરવીર ન હોય ભાઈ. અને ભલામણા દુનિયાની માલિકો ટકોરો કરો ને ટકોરે હાલ્યા નો આવે ને તેથી તો દાંતેટિયા ગામની માલિકો બેઠેલા મારા રામા આપા સુરવીર અને મારા હરી આપા સુરવીર નો હોય ભાઈ, આપા સુરવીર નો હોય ભાઈ. એ આવ્યો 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 મારા રામા આપા સુરવીર આવ્યા ભાઈ, સુરવીર આવ્યા ભાઈ. એ સુરા નરને દેવી કોણ શીખવે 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 અન તારી રણે સડ્યાની હોય મારા વિરાજરી પણ જના માથા માથા પડી જા ઓલા કાન તળાવ ગામની માલકો માલકો. એ ઓલા ધડ લડતા યા દાંતેડિયા ગામની માલકો રે મારા રામાયાપા મારા હરિયાપા દીદી સુરવીર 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 સુરવીર. એ રણસીગા વાગે ઉદા જાગે કાયર ભાગે કામ પડે. એ મેદાને મરવા અક્ષર વરવા મર્દ કસુમલ રંગ સરે દાદા મર્દ કસુમલ રંગ સરે. એ હાથમાં બંદૂકા નિશાન નહીં સુકા કાઢે ભૂકાઈ તો રણે સડ્યા રણે સડ્યા. આય મેદાને મરવા અક્ષર વરવા મર્દ કસુમલ રંગ સરે વીરા મર્દ કસુમલ રંગ સરે. અમારે લાખાભાઈ ઝાલાભાઈ ગામ મીઠાપર ભડિયાદરા પરિવાર મારા હરિઆપા અને મારા રામાપાને પાઘડી પહેરાવો છો ભાઈ. બધા તાળીના ગગડાથી ધન્યવાદ ધન્યવાદ. એક હજાર ને એક રૂપિયા આપીને ભાઈ. હા મારું મીઠાપર હા. અને ત્યારે દાદા સુરવીર આવતા હોય ભાઈ, રણની માલિકો બાકાજી કે બાકાજી કે બોલતા ને કઈકના માથા વાટતા હો ભાઈ. હા મારા દાંતરેટિયા ગામની માલિકો આવે ભાઈ હો. એ એવા તલવાયુના તોરણે રમે મારા હુરા પુરા રે લો. એ એવી ભાલાડી રે યોની રમે મારા પૂરા પૂરા રે લો. એવા ધર્મના દીકરા રે રમે મારા પૂરા પૂરા રે લો. એ એવી બાલાજી રે યોની યોની રમે મારા પૂરા પૂરા રે લો. એ એવા સડે રે ઘોડા લે આવે મારા પૂરા પૂરા રે લો. આયો આયો આયો. એવા તલવાયું ના તલવાયું ના તલવાયું ના એવા તલવાયું ના તોરણે રમે મારા પૂરા પૂરા રે લો. અને ભાઈ અમારે દાનાભાઈ ભુવા હો ભાઈ, અહીંયા દાનાભાઈ ભુવા એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આપી અને દાદા સુરવીરને પાઘડી પહેરાવા છે ભાઈ. બતાવો તાળીના ગગડાટી. ધન્યવાદ. બસુભાઈ ઝાલાભાઈ મારા રામા આપાને અને મારા હરિ આપાને પાઘડી પહેરાવા છે હું ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. જાજુ આપે મારા હરિ આપા. ધન્યવાદ. નોંગાભાઈ કાવાભાઈ મીઠાપરા મીઠાપર ભાઈ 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 એક હજાર અને એક રૂપિયા આપીને મારા હરિ આપા અને મારા રામા આપાને પાઘડી પહેરાવા છે ભાઈ. વધાવો તાળીના ગગડાટથી ભાઈ. અને ત્યારે દાદા સુરવીર આવે પણ શું કાંઈ એ એવા તલવાયું ના તોરણે રમે મારા પૂરા પૂરા રે લો. એ એવી વાલાજી રે યોની રમે મારા પૂરા પૂરા રે લો.
એ રણ મેદાનમાં રમે મારા સુરવીર, રણ મેદાનમાં રમે દાદા સુરવીર. એ સોને રે ઘોડલે આવે મારા રામાયાપા, સડે રે ઘોડલે આવે મારા હરિયાપા. એ હરિયાદરા કુળમાં રમે મારા સુરવીર, હરિયાદરા કુળમાં રમે દાદા સુરવીર. જય સુરવીર, જય સુરવીર, જય સુરવીર. હે હિંગાણાના ઢોલ વાગ્યા મારા સુરવીર, હિંગાણાના ઢોલ વાગ્યા મારા સુરવીર. એ સડે રે ઘોડલે આવે મારા સુરવીર, સડે રે ઘોડલે આવે મારા સુરવીર. અમારા દાદા ભુવા, અમારા દાદા ભુવા, હા લસકાના, હા લસકાના. ઓય ગાયોની વારે સોને મારા સુરવીર, બેલની વારે સોને મારા સુરવીર. અમારા દાદા આપા. ઓય રણ મેદાનમાં રમે મારા સુરવીર, રણ મેદાનમાં રમે મારા સુરવીર. માથા પડે ને ઘોડો લોડે મારા સુરવીર, માથા પડે ને ઘોડો લોડે મારા સુરવીર.
તલવારના તોરણ હડાવે મારા સુરવીર, તલવારના તોરણ હડાવે મારા સુરવીર. એ દાદરિયા ગામમાં આવે મારા સુરવીર, દાદરિયા ગામમાં રમે મારા સુર. હોય તો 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 હોય તો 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 હોય તો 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 તો. એ રણસિંગા વાગે, ઉતા જાગે, કાયર ભાગે જવા કામ પડે. એ મેદાને મરવા અગસર વરવા, હલક સુમર રંગ સડે દાદા મારા જગ સુમર રંગ સડે. હાલો વીર નહીં ડરતા, ડગલા ભરતા નીકળતા. એ મેદાને મરવા અગસર વરવા, હલક સુમર રંગ સડે દાદા મારા જગ સુમર રંગ સડે. હે હાથમાં બંદૂકા નિશાન નહીં સુકા, કાંધે ભૂકાઈ તો લઈને સેડા. આ મેદાને મરવા અગસર વરવા, હલક સુમર રંગ સડે દાદા મારા જગ સુમર રંગ સડે. હોળી પાઘડીએ આવે મારા સુરવીર, હોળી પાઘડીએ આવે દાદા સુરવીર. એ રણ મારી ડિયા પાડે મારા સુરવીર, રણ મારી ડિયા પાડે મારા સુરવીર. વેદની વારે સડે મારા સુરવીર, આયુની વારે સડે મારા સુરવીર. ભાઈ ભાઈ.